ડાહ્યો કાંગર અને તરબૂચનું ખેતર.
સમયે તે
એક સમય એક કાંગર હતો જે ખૂબ જ ડાહ્યો હતો.
દોડતા ઉડતો
એક દિવસ તે ખાવાની શોધમાં ફરતો ફરતો એક ખાલી તરબૂચના ખેતર પાસે આવ્યો.
ઘરવાળાએ
ખેતરવાળાએ તરબૂચ લઈ ગયા હતા, પણ થોડા ઓછા પકેલા તરબૂચ ખેતરમાં બાકી હતા.
જઈ કાકા
કાંગરે વિચાર્યું કે અહીં તો મને શાંતિથી ખાવા મળશે.
તો તેની
એણે ખાવું શરૂ કર્યું, પણ એ જાણતો નહોતો કે ખેતરવાળાએ એ ખેતરમાં પોતાના પાલેલા કૂતરાને મૂકી દીધો છે.
ખાવાને તૈયાર
કૂતરો જોઈને કાંગર તરત જ ઝાડ પાછળ છુપાઈ ગયો.
કાગડાના મનમાં
કૂતરાને શંકા તો આવી, પણ કોઈ ન દેખાતા તે ચાલ્યો ગયો.
કાગડાને
કાંગરે રાહ જોઈ અને કૂતરો જતા ફરી ખાવું શરૂ કર્યું.
આ ભલા
થોડા વખત પછી કૂતરો પાછો આવ્યો, પણ આ વખતે કાંગરે તરત જ જમીન ખોદીને અંદર છુપી ગયો.
હવે રાહ.
આ રીતે ડાહ્યો કાંગર ભય અને બુદ્ધિથી તરબૂચના ખેતરમાં રોજ જઈને પોતાનું પેટ ભરતો રહ્યો.
સિદ્ધાંત સાંભળવાનું કર્યું છે.
નૈતિક: બુદ્ધિ અને સાવધાનીથી કરેલ કામ હંમેશા સફળ બને છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates.
માટે તે નીચે પડી ગયો.
Also, follow my Facebook page for more updates.
તેણે.